ગાંધીનગર ખાતે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ ગર્ગાચાર્ય ભવન બનાવવા માટે જમીન ફાળવવામાં આવી છે. તેમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન. તેમ ગઢડા ધારાસભ્ય શંભુનાથ તથા ગૌતમભાઈ ગેડિયા સાહેબના મહેનતથી ગર્ગાચાર્ય ભવનની જગ્યા ફાળવવામાં આવી છે. તેમજ તમામ લોકોને ખૂબ જ આભાર, અભિનંદન પાઠવવામાં આવે છે. ભાજપ આગેવાન બાબુભાઈ શ્રીમાળી આશડા તથા મહેન્દ્રભાઈ શ્રીમાળી, નરેન્દ્ર મોદી વિચાર મંચ મહામંત્રી જિલ્લાના.
ગાંધીનગર ખાતે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ અને ગર્ગાચાર્ય ભવન બનાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી સાહેબે, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જમીન ફાળવી છે. તે બદલ મુખ્યમંત્રી સાહેબશ્રીનો ખૂબ જ ખૂબ જ આભાર અને અભિનંદન છે. આ જમીન ફાળવવામાં ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુનાથ ટુડિયા સાહેબશ્રી તથા ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી ગૌતમભાઈ ગેડિયા સાહેબનો અથક પ્રયત્ન અને મહેનતથી આ કરોડોની જમીન ગાંધીનગર ખાતે શિક્ષણ હેતુ માટે જે મળેલ છે તે બદલ તમામ લોકોનો ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે. આસેડા શક્તિ કેન્દ્ર પ્રમુખ બાબુભાઈ શ્રીમાળી, ભાજપ.
મારું નામ શ્રીમાળી મહેન્દ્રભાઈ દાનાભાઈ, નરેન્દ્ર મોદી વિચાર મંચ બનાસકાંઠા જિલ્લા મહામંત્રી શ્રી. અને જે અમારી વર્ષો જૂની ગુજરાત ગુરુ બ્રહ્મ સમાજની ગર્ગાચાર્ય ભવન ગાંધીનગરમાં બનાવવાનું હતું, તેની માગણી પડેલી હતી વર્ષો જૂની. તો એની આજે ગુજરાત સરકાર શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રીએ અમને માગણીને માન આપી અને અમને જગ્યા ફાળવેલ છે કરોડો રૂપિયાની, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. અને જે અમારા ગૌતમભાઈ ગેડિયા સાહેબ શ્રી, અનુજાતિના પ્રમુખ શ્રી ગુજરાત રાજ્યના, અને શંભુનાથ ટુંડિયા સાહેબ શ્રી ગઢડા ધારાસભ્ય, અને જે અમુક કાર્યો કરી છે, મહેનત કરી અને આ જગ્યા અમારા ગર્ગાચાર્ય ભવન માટે ફાળવેલ છે, તો એમણે સર્વને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન છે.
બ્રાહ્મણ સમાજ રાજ્ય કક્ષાનું ગાંધીનગર ખાતે ગર્ગાચાર્ય ભવનનું જમીનનું ફાળવણી કરવામાં આવી છે. તેમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા સમાજ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા તથા શંભુનાથ ટુડિયા અને ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયાના અથક પ્રયત્નથી ગુજરાત ગર્ગાચાર્ય ભવનનું જમીનો 18 વર્ષે એનો નિકાલ અહીં ફાળવવામાં આવી છે. તે બદલ સર્વ મુખ્યમંત્રી સાહેબનું બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ અને ગુજરાત રાજ્ય ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા ખૂબ જ તેમનો અભિનંદન પાઠવવામાં આવે છે અને ખૂબ જ આભાર માનવામાં આવે છે. બરાબર.